નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર પાસેના હાઈવે ઉપર મોતાલી પાટિયા નજીક વિદેશી દારૂ ભરેલી સ્વિફ્ટ કારને ઝડપી પાડતી એલસીબી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોતાલી પાટિયા નજીક અમરાવતી બ્રિજ પાસેથી ભરૂચ એલસીબી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલ સ્વિફ્ટ કાર સાથે ઝાડેશ્વરની દુબઈ ટેકરીના રહેતા કાર ચાલકની ધરપકડ કરી અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી 45,000નો વિદેશી દારૂ અને કાર તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા 3,50,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એક સ્વિફ્ટ કાર વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે ઉપર સુરત તરફથી ભરૂચ તરફ આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમ અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટિયા નજીક અમરાવતી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન કાર આવતા તેને રોકીને તેની તલાશી લેતા અંદરથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઝાડેશ્વરની દુબઈ ટેકરીમાં રહેતા કાર ચાલક પ્રજ્ઞેશ કાંતિ વસાવાની ધરપકડ કરી રૂપિયા 45,000 ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, 3 લાખની સ્વિફ્ટ કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા 3,50,000નો મુદ્દામાલ કબજે કરી તેની પૂછપરછ કરતા તેના ફળિયાના નવીન રણછોડ વસાવા એ કોસંબા પાસે આવેલ નંદાવ ગામ પાસે વિદેશી દારૂનો જથ્થો લેવા મોકલ્યો હતો અને નંદાવ ગામનો ચિરાગ નામના ઈસમને આપ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે નવીન વસાવા અને નંદાવ ગામના ચિરાગ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.